નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મિત્રો ગુજરાતના સૌથી મોટા સમાચાર. જે આ દોસ્તો મિત્રો ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો મિત્રો સૌ પ્રથમ વાત કરવામાં આવે આજના તાજા અને મહત્વના સમાચારની, તો ઇલેક્ટ્રોનિક વાહન ખરીદવાથી ગુજરાત સરકાર તમને આપશે રૂપિયા. જી આ દોસ્તો, તમારી જોડે મિત્રો પૈસા નથી ને તમારે વાહન ખરીદવું છે તો મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગ સમસ્યાથી ચિંતિત છે, ત્યારે હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના ઝીરો એમિશનના મંત્રને ઈ વાહનો થકી સાકાર કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વવાળી ગુજરાત સરકાર હવે મિત્રો કટિબદ્ધ છે. એટલે કે બેટરી સંચાલિત તેમજ સીએનજી સીએનજી વાહનના ઉપયોગ દ્વારા પ્રદૂષણને મિત્રો હવે ઘટાડી શકાય છે, કારણ કે પ્રદૂષણ ઘટાડવાનો આ સરળ ઈલાજ છે. અને બેટરી સંચાલિત દ્વિચક્રીય વાહન માટે નાણાકીય સહાય યોજના અંતર્ગત ગુજરાતમાં વર્ષ બે હજાર પંદર સોળથી અત્યાર સુધીમાં કુલ ત્રેપન હજાર વિદ્યાર્થીઓએ મિત્રો વાહન એટલે કે વાહનની ખરીદી કરી છે, જે માટે રૂપિયા છપ્પન કરોડથી વધુની સહાય ચૂકવાઈ ગઈ છે. અત્યાર સુધીમાં કુલ નવસો પચીસ લાભાર્થીઓને લાભ આપવામાં આવ્યો છે. અને બેટરી સંચાલિત દ્વિચક્રીય વાહન પર સરકાર તમને મિત્રો અડતાલીસ હજાર અને દ્વિચક્રીય વાહન પર બાર હજાર રૂપિયાની સહાય આપશે. તો મિત્રો ફરી એકવાર ગુટખા તમાકુ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલે કે ગુજરાતમાં ગુટખા તેમજ તમાકુ કે નોકોટીન યુક્ત પાન મસાલાના વેચાણ, સંગ્રહ અને વિતરણ પર હાલ મિત્રો પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. એટલે કે રાજ્યના નાગરિક નાગરિકોનું સ્વાસ્થ્ય વધુ સુદૃઢ અને તે માટે મિત્રો આ પ્રતિબંધ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસથી વધુ એક વર્ષ સુધી લંબાવવાનો નિર્ણય સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. અને વેચાણ અને સંગ્રહ સંગ્રહ કરનારીઓ સામે મિત્રો કડક સજાની જોગવાઈ હોવા છતાં પણ કોઈને જાણ એ જાણે કે તેનો ડર હજુ સુધી નથી. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતોને મળશે આઠ હજારનો હપ્તો. જી આ દોસ્તો, રાજસ્થાન સરકારે ખેડૂતોને બજેટમાં રાહત આપી છે. ભજનલાલ સરકારે બજેટમાં જાહેરાત કરી છે કે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ હવે મિત્રો છ હજાર રૂપિયાના બદલે ખેડૂતોને આઠ હજાર રૂપિયા વાર્ષિક વાર્ષિક હપ્તા તરીકે મિત્રો આપવામાં આવશે. જો કે કેન્દ્ર સરકારે કહ્યું છે કે કિસાન સન્માન નિધિ યોજનાની રકમ વધારવાની કેન્દ્ર સરકાર કોઈ યોજના નથી, પણ મિત્રો રાજ્ય સરકાર વધારાના બે હજાર ભોગવે તેવી શક્યતા છે. અને ગુજરાતમાં પણ આવી જાહેરાત થવી જોઈએ કે નહીં તે મિત્રો કમેન્ટ બોક્સમાં જરૂરથી દર્શાવજો.
ત્યાર પછી મિત્રો ચાલીસ હજાર રેશન કાર્ડ બંધ કરવામાં આવ્યા છે, એટલે કે રેશન કાર્ડ ધારકોને લગતા મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દોસ્તો, દિલ્હીમાં એક બે નહીં પરંતુ ચાલીસ હજાર રેશન કાર્ડ રદ કરવામાં આવ્યા છે, એટલે કે સંપૂર્ણપણે બંધ કરી દેવાયા છે. મિત્રો વેરિફિકેશન ચેક દરમિયાન સરકારે આ નિર્ણય લીધો છે. દિલ્હીમાં નકલી રેશન કાર્ડ ધરાવતા લોકોની સંખ્યામાં નોંધપાત્ર વધારો થયો હતો, જેની તપાસ કરવામાં આવી હતી અને મિત્રો તે નકલી હોવાનું જાણવા મળ્યું હતું. તે લોકોએ મિત્રો રાશન લેવાનું બંધ કરી દીધું છે અને તેમની તપાસ કરવામાં પણ આવી રહી છે. તો મિત્રો હાલ અત્યારે વાહન ચાલકો માટે હવે રાજીના રેડ, એટલે કે વાહન ચાલકો માટે ખુશીના સમાચાર આવી રહ્યા છે. જે પણ મિત્રોને વાહન છે તે મિત્રો આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો, કારણ કે મિત્રો રોડ ટ્રાન્સપોર્ટ અને હાઈવે મંત્રાલય દ્વારા ફરી એક વખત મિત્રો મોટી જાહેરાત કરવામાં આવી છે. જો તમારી પાસે પણ કાર કે છે અને મિત્રો તમે રોજ હાઈવે કે એક્સપ્રેસ વે પર મુસાફરી કરો છો તો મિત્રો આ સમાચાર તમને ખુશ કરી દેશે, કારણ કે હવે મિત્રો એક સિસ્ટમ હેઠળ તમારે ટોલ ચૂકવવો નહીં પડે. એટલે કે મિત્રો એક્સપ્રેસ વે અને હાઈવે પર કાર કોઈ પણ ટોલ વગર ચાલી શકશે અને આ સુવિધા ટેક્સી નંબરવાળા વાહનો માટે ઉપલબ્ધ રહેશે નહીં, પરંતુ આ સુવિધા ફક્ત ખાનગી વાહનો ધરાવતા લોકો માટે જ ઉપલબ્ધ રહેશે. અને સરકારે કહ્યું છે કે જો કોઈ વાહન ગ્લોબલ નેગેટિવ સેટેલાઇટ સિસ્ટમ થી મિત્રો સજ્જ છે અને તે કામ કરી રહ્યું છે તો તે વાહનને હાઈવે અથવા એક્સપ્રેસ વે પર દરરોજ વીસ કિમી સુધી ચલાવવામાં એટલે કે ચલાવવા માટે કોઈ ટોલ ટેક્સ આપવો નહીં પડે. તો ખરેખર મિત્રો વાહન ચાલકો માટે એક મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો પીએમ નરેન્દ્ર મોદી ગુજરાતની મુલાકાતે બે દિવસ માટે. જ્યાં દોસ્તો ગુજરાતના કર્મચારીઓને જૂની માંગણીઓ સંદર્ભ આંદોલનના કાર્યક્રમ જાહેર કર્યા છે. ત્યારે ભીષમાં આવી ગયેલી સત્તાધારી ભાજપની સરકાર કર્મચારી ભંડોળ સાથે સાથે મિત્રો સમાધાન પ્રયાસો શરૂ કર્યા છે. એટલે કે વિવિધ કર્મચારીઓ મંડળો સાથે સરકારે મંત્રણા શરૂ કરી છે અને ખાસ કરીને વડાપ્રધાન મોદી સરકાર સોળ તારીખ અને સત્તર સપ્ટેમ્બર ગુજરાતની બે દિવસ મુલાકાત આવી રહ્યા છે. ત્યારે હવે કર્મચારીઓના વિરોધ પ્રદર્શનની સરકારને ડર લાગી રહ્યો છે અને કેટલાક કર્મચારી આગેવાનો આજે સચિવાલયની પાંચ મંત્રીઓને બનેલી કમિટી સમક્ષ રજૂઆત માટે ગયા ગયા હતા, પરંતુ તેમાં કર્મચારીઓની પ્રશ્નો અંગે કોઈ નિરાકરણ આવી આવી શક્યું નથી. તો હાલ અત્યારે મિત્રો આવતા ચોવીસ કલાક દક્ષિણ ગુજરાત માટે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યાં દોસ્તો આજે સવારથી જ દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. ત્યારે મિત્રો હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ગુજરાતમાં વરસાદ લાવે તેવી હાલ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે અને ગુજરાતમાં સામાન્ય કરતા ઓગણપચાસ ટકા વધારે વરસાદ પડ્યો છે.
ત્યારે મિત્રો ગુજરાતમાં આગામી બે દિવસ ભારેથી અતિભારે વરસાદની હવામાન વિભાગે પણ મિત્રો આગાહી કરી છે. અને હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના મોસમ વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે ગુજરાતમાં આગામી દિવસોમાં કેવો વરસાદ રહેશે તે અંગેની પણ આગાહી કરી છે. જેમાં તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં બે દિવસ વરસાદ જોવા મળશે અને આગામી ચોવીસ કલાક માટે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં અતિભારે વરસાદ વરસાદ વરસવાની મિત્રો આગાહી સાથે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. મિત્રો આ સાથે વડોદરામાં ભારે વરસાદની શક્યતા છે અને મિત્રો આ સાથે છોટાઉદેપુર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, મહેસાણા, પાટણ, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. હવે મિત્રો ગુજરાતમાં નશાબંધીનો મોટો નિર્ણય, એટલે કે બે વર્ષમાં દારૂની હેરાફેરી કરતા બાવીસ હજાર ચારસો બેતાલીસ વાહનો જપ્ત કરવામાં આવ્યા છે અને મિત્રો સાત હજાર બસો તેર વાહનો પોલીસ મથકમાં ખસેડવામાં આવ્યા છે અને પડી રહેલા વાહનો હવે મિત્રો ભંગાર થઈ જતા એના કારણે મિત્રો હરાજી કરવામાં આવી છે અને ડીવાયએસપી દ્વારા વાહનોની કરવામાં આવશે હરાજી અને પછી મિત્રો વેચાણ પછી જે પણ રકમ આવે છે એ મિત્રો સરકારી યોજનામાં ઉપયોગમાં લેવામાં આવશે. ત્યાર પછી મિત્રો હાલ અત્યારે બીજા એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે કે હવે આવનારા સમયમાં ભરવું નહીં પડે લાઇટ બિલ, સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. તમારે મિત્રો લાઇટ બિલ પેટે એક પણ રૂપિયો ન ભરવો પડે તે માટે મિત્રો સરકાર કહી રહી છે કયાવત. મિત્રો આગામી દિવસોમાં એ સમય પણ આવશે જ્યારે તમે ઝીરો લાઇટ બિલમાં ઘરની બધી જ સુખ સુવિધાઓ આસાનથી મિત્રો અપડેટ એટલે કે ઓપરેટ કરી શકશો. જ્યાં દોસ્તો દર મહિને તમારા પાંચથી સાત હજાર રૂપિયાનું સેવિંગ એટલે કે મિત્રો બચત પણ થઈ શકે છે. અને મિત્રો સામાન્ય માણસની સમસ્યાને સમજીને તમારી વહારે આવી છે સરકાર. પ્રધાનમંત્રી મોદીએ પોતે તૈયાર કર્યો છે મિત્રો આ માસ્ટર પ્લાન. સરકારની રૂફટોપ પોલિસીમાં મિત્રો કરી દેવામાં આવ્યો છે મોટો ફેરફાર અને આ અંગે જર્ક દ્વારા પાવર મંત્રાલયના આદેશથી એક વિશેષ નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે, જેમાં મિત્રો સ્પષ્ટ જણાવવામાં આવ્યું છે કે હવે સોલાર માટેનો ચાર્જ નહીં લેવામાં આવે. એટલે કે મિત્રો રૂફટોપ સોલારમાં છ કે ડબલ્યુ ક્ષમતા સુધી ગ્રાહક પાસેથી જોડાણ ચાર્જ નહીં વસૂલવામાં આવે. એટલું જ નહીં પરંતુ સાથે જ આ સુધારા સાથેની પોલિસીમાં એવું પણ કહેવામાં આવ્યું છે કે દસ કે ડબલ્યુની ક્ષમતાવાળી અરજીઓમાં મિત્રો હવેથી વિલંબકારી ટેક્સનો ફિઝિબિલિટી પ્રોસેસ પણ નહીં થાય તેવું મિત્રો કહેવામાં આવ્યું છે. એટલે કે આવનારા સમયમાં મિત્રો તમારે લાઇટ બિલ ભરવું નહીં પડે, કારણ કે ઝીરો બેલેન્સ ઉપર તમે મિત્રો તમારા ઘરમાં બધું જ સુવિધા અપડેટ એટલે કે ઓપરેટ પણ કરી શકશો. મોટો નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે.